નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 7 હરી ઘરે આવો ને સંપૂર્ણ સોલ્યુશન સ્વાધ્યાયનું સમજૂતી સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. હરી ઘરે આવો ને વાતચીતના પ્રશ્ન નંબર 1, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તો અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? તો મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમના ઘરે જાઉં ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો પણ રમાડે છે. પ્રશ્ન નંબર 3, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? તો મહેમાનને અમે ફોન કરીને, સંદેશો મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. મહેમાન આવવાના હોય તે પહેલાં તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? તો મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, થાંભલા વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? તો અમારા ઘરે મહેમાન આવે પછી તેમને સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન પણ બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહાર ગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની પણ વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તો ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીના ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ પણ સોંપવામાં આવે છે. ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? તો ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. એમના આવવાથી પરિવારના બધા ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો તો ખૂબ જ મજા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તમે તમારી જાતે વધારે જવાબ લખી શકો છો. અહીંયા આપણને એક કોષ્ટક આપ્યું છે અને કોષ્ટકની તમારે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરી અને જવાબ લખવાનો હતો. શા માટે અથવા તો શાના માટે? તો સ્વચ્છતા અને સુશોભન શા માટે છે?
કાવ્યનાયક અને નાયિકા શું કરે છે અને તમારા ઘરે મહેમાન આવે છે ત્યારે તમે શું કરો છો? રહેવા ઊંઘવાની વ્યવસ્થા છે, દૈનિક ક્રિયાઓ છે, ભોજન પ્રબંધ છે અને મનોરંજન માટે શું કરો છો? તો એનું વિદ્યાર્થી મિત્રો તમારે સંપૂર્ણ લેખન લખવાનું રહેશે. આપેલી પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. તો શેરીવાળા સજ કરું ઘરે આવો ને. તો જવાબ આવશે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. પોઢણ દેસુ ઢોલિયા, તો સુવા માટે ખાટલા આપીશું. આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરિયા કંસાર મારા ઘરે આવો ને. ત્યાર પછી બીજું છે તેનો આપણે સીધો જવાબ લખીએ. દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કણેરી કાબ મારે ઘેરે આવો ને. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફકરો આપ્યો છે તે આપણે તેનો ફેરફાર કરીને જવાબમાં લખીશું. અમારા સાહેબ એટલે કે સાહેબ આયા, આવ્યા નહોતા તો નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેવું તો દઈશું. અમે ખૂબ જ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબ એટલે કે સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ઢેસડો પડી ગયો. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાની ગજવા ખિસ્સામાં નાખ્યું તો નાખ્યું. પછી ખોળ્યું એટલે કે શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું એટલે મળ્યું. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો રાન એટલે જંગલ, રાનને લગતું તો રાનેરી અને રાનેરી બોર. અહીં છે રૂપું તો ધાતુ, રૂપાને લગતું તો રૂપેરી અને રૂપેરી ભાત. સોનું તો ધાતુ, સોનાને લગતું તો સોનેરી અને સોનેરી પાન. નાનું તો ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું તો નાનેરો અથવા નાનેરી, નાનેરા બાળ, નાનેરી દીકરી. આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળની નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. વર્ગ વળાવે સજ કરું નિશાળે આવો ને, પાથરણા પથરાવો બધે દોસ્ત નિશાળે આવો ને. પેન દેસુ પાટી દેસુ નિશાળે આવો ને, દેસુ દેસુ વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને. પેન્સિલ દેસુ રબર દેસુ નિશાળે આવો ને, દેસુ દેસુ કંપાસ બોક્સ દોસ્તો નિશાળે આવો ને. ગણિત શીખવશું વિજ્ઞાન શીખવશું નિશાળે આવો ને, શીખવશું ઇતિહાસ અને ભૂગોળ દોસ્તો નિશાળે આવો ને. દેસુ ઢોકળા દેસુ ખમણ નિશાળે આવો ને, દેસુ દેસુ સેન્ડવિચ સાથે દોસ્તો નિશાળે આવો ને. દેસુ બોલ દેસુ બેટ નિશાળે આવો ને, દેસુ દેસુ મોકળું મેદાન દોસ્તો નિશાળે આવો ને. તમે રચેલી પંક્તિઓ કઈ હતી? તમે એ પંક્તિઓ કોને સંભળાવી?
તમારી પંક્તિઓ સાંભળી કોને કોને મજા આવી? તમને આ નવી પંક્તિઓ બનાવવાની શી શી મુશ્કેલીઓ પડી? તો દરેક વિદ્યાર્થીનો મિત્રો અલગ અલગ જવાબ હોવાથી તમારે તમને કેવો અનુભવ થયો તે તમારે લખવાનો રહેશે. તમારા વિસ્તારની અંદર ગવાતું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો. આંબા તારી કેરી કુંવારી કે લુમે કે ઝૂમે, કિયા ભાઈની બેની કુંવારી કે લુમે કે ઝૂમે, દીપકભાઈની બેની કુંવારી કે લુમે કે ઝૂમે, રણજીતભાઈની બેની કુંવારી કે લુમે કે ઝૂમે, કિયાભાઈની બેની કુંવારી કે લુમે કે ઝૂમે. આ મુજબ બીજા ભાઈઓના નામ તમે ઉમેરતા જઈ હજી વધુ લગ્ન ગીત મોટું બનાવી શકો છો. પ્રશ્ન નંબર 9, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તો મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? તો વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીનો મોલ, દાંતણ કરવા દાડમ અને કરેણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરિયાનો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. કાવ્યની અંદર મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી ઉમેરી શકાય? તો કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો અજય ચૌધરી, 14, કલ્પના સોસાયટી, નવાગામ, થરાદ, બનાસકાંઠા. તારીખ મિત્રો તમારે આજની લખવાની છે. પ્રિય મિત્ર રિયાંશ, તો તમારે તમારા મિત્રોનું અહીં નામ લખવાનું રહેશે. ઘણા સમયથી તારો પત્ર નથી, તો તું તારા મમ્મી પપ્પા અને ક્રિયાંશ મજામાં હશો? અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા વેકેશનના દિવાળીના વેકેશનમાં અમે સહપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાન ગતિ માણી તેના વિશેની વાતો જણાવીશ. અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશને આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી. અમારા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું.
અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી 2 દિવસથી રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ અમને કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને દિયા માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીને એક હેન્ડબેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાન ગતિ માણવાની ખૂબ જ મજા આવી. આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાન ગતિ માણવાની મજા આવી હોય તો મને પણ જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ. પત્ર મળેથી ઉત્તર આપજે, એટલે કે તું મને પાછો પત્ર લખજે. તારો પ્રિય મિત્ર જય, એટલે કે તમારું નામ અહીં વિદ્યાર્થી મિત્રો લખવાનું રહેશે. આ પ્રકારના આગળના પાઠના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.